આવી ગયું તારું, મેં માંગી લીધું ડિમ્પલ.
ડિમ્પલ કેટલી સંતોષી કે અમને ભાણું મળી ગયું એટલે વાંધો નહીં, હે?
હા, એવું હોવું જોઈએ યાર.
એટલે હું કેટલો ઓલો હશું, શરીફ હશું ને?
એમ કે ડિમ્પલ નું નહીં, પણ આપણો ભાણો કેટલો પેલો છે ડિમ્પલ.
હા, શરીફ કેટલો હશું હું?
એ વાત બરાબર છે.
છે છે છે.
હું માગી
ઘટે નહીં એની જેમ.
કેટલું માન માંગો છો તમે? પણ એ આવો તો કઈ.
રહેવાનું આખી જિંદગી.
જોયું તું નિરાલી મિસ કરતી જ હતી.
તમે કીધું એટલે મેં કર્યો ફોન છેલ્લે.
કરવો જ પડે ને. હું કેવું કેમ આશાબેન, હું પણ મને એવું થતું હતું, મને તને જોઈને એમ હે.
અહીંયા છે કાયા હોય તો થાય. હું લાસ્ટ યરે કેટલા વિજયને મિસ કર્યા.
હા, કેટલા દૂર હતા તો કેટલા કરતી હતી, હા.
કેટલા મિસ કર્યા હતા હા.
આવું હોય ત્યારે થાય ખબર ને. હા.
ઉમેશ કુમાર આવી ગયા.
ફાઇનલી. આવા ફોટોગ્રાફરો હોય ને તો ફોટામાં કઈ ના ઘટે પછી બધાની.
ચાલો, તમારે કઈ માગવું હોય તો.
મામા કંઈક માગવું હોય તો.
તથાસ્તુ. ગણપતિ દાદા તરફ.
મામા પછી હું મેળી પછી કઈ નથી માંગતા હવે.
ગણપતિ બાપ્પા.
મોર્યા!
મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, ગણપતિ બાપ્પા મોર્યા
બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા. 1, 2, 3, 4, ગણપતિ નો જય જયકાર. 1, 2, 3, 4, ગણપતિ નો જય જયકાર. ગિરીશ, ઓકે, લેવડાવો ભાભી.
શો છે શો?
ગણપતિ બાપ્પા મોર્યા રે બાપા.
આવું.
મોર્યા. તમે મજા કરો છો ને એની જીભ ચલાવી છે તો બિચારીની. હા.
એ જવા દે, એ જવા દે. મેચિંગ દિલડા મેચિંગ કરવા છે મારી જાનુડી, અરે નાન મેળે તો મનમાં મારા ફરવા છે.
આમાં ફરી જવાનું આયા.
મેચિંગ કરવા છે.
કરવા છે મારી મીઠુડી રે, મન મળે તો ભવના ફેરા ફરવા છે.
રે રે દાઢી વાળો, રે બાબા, રે દાઢી વાળો.
વિજયભાઈ ગાય તો ચાલે, નમણી નાગર વેલ.
હા, વિજય.
આપણે આવી જાઓ એમ.
હે માં, તું 14 ભુવન મારે તી ઉડણ મજાપ લેતી, તું 14 ભુવન મારે તી માં. એ તું 14 ભુવન મારે તી માં. તું 14 ભુવન મારે તી ઉડણ મજાપ લેતી, તું 14 ભુવન મારે તી ઉડણ મજાપ લેતી, થોરુડાને કમા કેતી મારે મોગલ માડી, થોરુડાને કમા કેતી મારે મોગલ માડી, હળી હળી આય લાગુ હે દયાળી દયા માગું મારે.
રાજુભાઈ કે ખસો બેઠો વચ્ચે.
કરું પાછું?
એની પાસે આપણે લેવાની.
હા, કોઈ પણ નું લેવું પડે. કોપીરાઇટ.
હા.
સ્મિતા, ગણપતિ દાદાને લાડવો ખાઈને જ તમારે જવાનું.
લાડવો તો તમારે રાખવાનો, લાડવો તો રહેશે જ રાજેશ.
બર્ડ ખાઈ જાય.
એટલા બચ્ચા બીજા મીઠા ખોરાક, લાડવો તો ખવડાવવો જ પડે ને એમ.
ના, આ બે પડી જાય વાંધો, મોબાઈલ નો પડવો જોઈએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. અમે અહીંયા જ થઈ તોય જો આગળ અમે આમ જતા રહીએ તોય એમ જ છે. મેં હોલ્ડ કરી છે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ભીમા લાડો, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મોર્યા રે બાપ્પા, મોર્યા રે.
મોર્યા રે બાપા મોર્યા.
ઊંડી છે કેમ કેનાલ?
એ તો ઊંડી છે પણ દેખાય છે જો.
મોર્યા.
દેખાય છે કે ગયા?
છે છે આર્યા.
તો મને
ધામમાં ગયા એમ કીધું. આપણે ધામમાં ગયા એમ, એના ધામમાં ગયા એમ.
નહીં નહીં.
હા, એટલે ઘરે જ ને. ભાઈ ભાઈ, એ ગંગા જળ આવ્યું.
મોટું આ દુનિયામાં કોઈ નથી. આવી જાવ, વિડીયો મસ્ત આવ્યો.
હવે
આ તમે મામા કર્યું એટલે શીખે છે તમારી.
એમ નહીં, મામાને તારી જોડેથી શીખવું જોઈએ.
મામા પાસે
હા, હું કેવું ડિમ્પલ?
ગણેશ વિસજઁન કરીને હવે આવી ગયા. હવે આગળની સાઈડ ટેન્ટ હશે, ત્યાં જઈને હવે પેટ પૂજા કરીએ, પ્રસાદ બધા ગ્રહણ કરશું, પછી ઘરે.
કહાન, મજા આવી તમને લોકોને બોટમાં? મજા આવી બધાને છોકરાઓને? કોને વધારે એન્જોય કર્યું બોટમાં? હિયન, તને મજા આવે છે? તું અમારા ઘરે રોકાવા આવજે એક વીક માટે.
પોતપોતાની કારમાંથી જે જમવાનું લાવ્યા છે લઈને આવો. આપણે અહીંયા જ પ્રસાદ લેવાનો છે.
આમાં બેસી તો ડોમમાં જાવ.
નહીં નહીં, અહીંયા અહીંયા નીચે.
અહીંયા લો.
હા, બરાબર છે, ઝાડ
ન્યા કયું ટેન્ટ
કે પરમેનન્ટ આપણે રાખેલું જ હોય છે, તમે જોયું હોય.
ટેબલ છે, બધું અહીંયા જ છે. એટલે આપણે આ જગ્યા યુઝ કરશું પ્રસાદ માટે.
અરે, અહીંયા છોકરાઓ અહીંયા જ આપણે બધું મૂકતા આવીએ ને લેતા આવીએ.
એટલે ઘરના એક એક મેમ્બર જાઓ, પ્રસાદ લઈને પાછા આવો.
હાલો, હા, તો વાંધો ને, હાલો. તમે બેસો અહીંયા. ટેબલ તો એ લોકો લઈ જશે, એનું છે.
હા, એ બધા પોતપોતાના પર્સનલ સામાન જે મૂકવો હોય મૂકી આવો. જેને ઠંડી લાગતી હોય જેકેટ લેતા આવજો.
એટલે નાની છોકરી હોય ને, નાની છોકરી બોલો.
એમ નહીં, એમ નહીં, અમારા ડિમ્પલ નાની છે, અમે તમારા કેટલા વિશ્વાસથી એને મોકલી છે, તો તમે એને આવી રીતના ના કહી શકો યાર. હવે અમે
અમે તો એને મસ્તી કરીએ, ફન કરીએ છીએ અમે તો.
તમારો ડિમ્પલ ફન જ છે ને, તો વાંધો નહીં, કઈ તને હેરાન નથી કરતા ને?
હા, હમણાં નહીં નહીં, ચિરાગને પૂછતા હતા કે હેરાન નથી કરતી ને મારા વિશે.
હે
મમ્મી તો ખીજાણી માનસીને.
હા, એક તો મેં એટલી સારી છોકરી આપી અને પાછા તમે પાછા શું કહે કે મારી સામે ખીજો, તો એટલી સાથે બિચારીને શું કરતા હશો તમે એમ?
કમ્પ્લેન નહીં તમારે
આને પૂછ્યું ખરા ચિરાગ, મેં કીધું હેરાન નથી કરતી ને? કે ના ના, હજી તો નથી એવું કઈ.
હા હા હા, એ તો હવે ચિરાગ તો કઈ બોલીએ કે મારા અંડરમાં આવી ગયો છે, હવે છો ઘર જમાઈ થઈ ગયો છે.
પતી ગયો હવે ચિરાગ.
કાલે જ પતી ગયું હતું, અમે કાલે થેપલા વણતા વણતા જ કીધું, એ વણવા માંડ્યો કે ચલો હવે મમ્મી પપ્પા ને બધા માટે બનાવવાના છે, આવી જાઓ થેપલા વણો. અમારે યુકેમાં આવી રીતના ગણપતિને બધા શું કઈ ગ્રુપમાં આવી વિસર્જન કરે એમ.
સેલિબ્રેશન કરે હે,
આ સ્પેશિયલ જગ્યા છે, એટલે ખબર આપણે સ્ટેટ ફોરવર્ડ આવ્યા હતા.
સ્પેશિયલ જગ્યા. હા, મસ્ત છે અને બધા મસ્ત સેલિબ્રેશન કરે.
હા, આવી જગ્યાએ ત્યારે ઇન્ડિયા ના મિસ થાય.
હા હા, વિદાય વેળા મસ્તની હો ભાઈ, ગમે એવું હોય હે, ભગવાન હોય, દીકરી હોય.
હા, આજ મને ફીલ થયું, મેં તને ના કીધું, મને ફીલ થયું એમ. હે,
ભાઈ ભાઈ ભાઈ,
બધાયથી વધારે ગોઠવવાનું ગમતું હોય ને તો આ પ્રોગ્રામ એમ.
કાઢો કાઢો, ડબ્બા કાઢો.
એ
તો હજી એક આવે છે, ઉભા રહો.
સુકી ભાજી, થેપલા, દહીં, મરચા. મજા આવી ગઈ રાજેશ?
મસ્ત જાયમું જાયમું.
હે, જામી ગયું? અહીંયા તો શું કહે કે પનીરની રોલ ચાલતો લાગે છે, એટલે કે પનીરની રોલ ચાલતો લાગે છે. ચટણી લાવો, ચટણી લો આશાબેન.
તમે ઓલા જેવું કરો, રામાયણ પૂરી થઈ ગયું તો કે રામ કોણ હતા?
વિજુભાઈ ગોઠવ્યું,
ગોઠવ્યું, પૂરેપૂરું રિયલી ગોઠવ્યું એમ. ફૂલ ભાણું થઈ ગયું.
ફૂલ ભાડું થઈ ગયું.
એટલે અનકૂટ હોય ને એવું થઈ ગયું.
થેપલા કે કઈ
Very nice, very nice, nice.
તમને કઈ જોઈએ છે?
એને કહો અર્પિતા, ઓલા બાને
હા, આપી આવ્યા ને તમે? હા, બાને આપી આવ્યા. હા, લસણની ચટણી. ઓ બીજું ડબલું તોડ નાખ ને ડિમ્પલ. બધા કેટલા મોજથી ખાય છે. શું થયું હિમાંશુને? મરચાવાળો હાથ અડી ગયો. Nice, nice, finish, finish, nice, very nice. Kahan. Dimple, થોડુંક દહીં તાર ખાવું પડશે, અહીંયા છે હજી.
છે વળી વાત.
આવી ગયા, આવી ગયા. માં હું કઈ માહોલમાં
ચલો, તમે જાઓ છો.
આયા પછી શું કહેવાય કે મેં શું કે રોવાનું નો ચાલુ થઈ જાય.
ચલો, તમારો ખૂબ ખૂબ આભાર. તમે છેક લંડનથી અમારા ગણેશ વિસર્જનના પ્રોગ્રામમાં તમે આવ્યા.
પછી પણ ઠંડી લાગતી બરાબર ફેરવા.
સુતરપડી મોઢામાં ચોંટી ગઈ મારે.
હા,
સુતરપડી ચોંટી ગઈ. ચલો અમારો બાય બાય કર દો.
કઈ નહીં, સારું, ચલો.
ચલો લે હિમાંશુ. ચલો ચલો, હસી મળ્યા પછી.
બાય
Okay,
okay.
India જઈ બધાને જય શ્રી કૃષ્ણ કહી દેજે.
ઇન્ડિયા જઈને બધાને જય શ્રી કૃષ્ણ કે છે.
બધાને મસ્ત તાજા તાજા જય શ્રી કૃષ્ણ.
તાજે તાજા થશે. ત્યાં કેટલા દિવસની વાર છે?
હે બરાબર ને?
બે બુધવારે.
બુધવાર જવાનું ને?
હા, આજ રવિવાર થઈ ગયો.
બુધવારે, આજે રવિવાર તો થઈ ગયો, 2 દિવસ રહ્યા.
હા, એમ તો બધા એને શું કહે કે પાન
બરાબર. મસ્ત. તમને લેવી છે?
નથી.
અરે રે,
હું તમ તારે બધાથી છેલ્લે રહીશ, મને જમવામાં શરમ નહીં લાગે.
ના ના, ટેક your time.
એમને હજી ચાલુ કરો ત્યાં તો તમે બધા ઊભા થવા.
એવું થયું, પણ એમાં તમે પીરસવામાં જ રહ્યા હશો.
સમજ.
એવું હતું, લાસ્ટ સુધી બધાને પીરસતા હતા, તેને છેલ્લે ચાલુ કર્યું.
અમે મને આરામથી ખાવા છે.
હું તો જો ખાય છે, પણ આમ જો એ ડિમ્પલ, એને એકદમ નાના પીસ કરીને આપજો. હજી નાના, હાવ નાના નાના. ઓય આદિ, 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 સ્મોલ પીસ. કેટલા સરસ છે, કેમ વ્હાઈટ વ્હાઈટ.
એકદમ સ્નો વ્હાઈટ. વન ભોજનનું ગોઠવો ભાઈ,
હા,
મજા આવશે.
આ બધું હાથમાં રાખવાનું છે.
હા હા, પછી love you all and leave you, bye bye.
ચલો બાબા, નીકળ્યા.
Nice slogan, નવું માર્કેટમાં આવ્યું, લીવ you. યા, એટલે છે જ તે છત્રપતિ શિવાજી છે જ ને. હા હા હા, જોવાની જ મજા આવી ગઈ. કેમ આ લોકોનું ફાઇન,
પાછળ લાસ્ટ યરે લાયા હતા આ લોકો બધા એક
પણ એ જ્યારે હોય ત્યારે આપણે ના હોય ને. આ વખતે મજા આવી ગઈ જોવાની આ લોકોને.
અમાર પાછળ વાળા ને એ લોકો લાયા.
ના, ગ્રુપ મોટું જ ખાસું મોટું છે ગ્રુપ, વધારે મજા આવે ગ્રુપ મોટું હોય એમ.
આ સમાજ
સમાજ છે આ લોકોનો. ઓકે,
બહુ મજા આવી.
હા,
ચાલો,
ગણપતિ બાપાને thank you એના હિસાબે બધું.
આ તહેવાર એના માટે જ તો છે, એટલે તો બધા ભેગા થાય એના માટે.
હા,
ચાલો સુરતીઓ, ચાલો બધા સુરતીઓને બાય બાય.
સારું, ચલો અમદાવાદીઓ, હવે
બાય બાય, જય ગણેશ, જય સ્વામિનારાયણ.
પાછળનું નહીં બોલું.
પાછળનું બોલાય નહીં, એ અમારા માટે નથી.
ના ના, નહીં,
ચાલો આવજો.
આપણે જ વૈધા હવે. આવજો. હા, મળ્યા.
યજમાન જ વધ્યા છે હવે.
હા હા, કઈ નહીં.
છેલ્લા રેવા છે બધાને આવજો કઈ બધા યજમાન જ વધ્યા છે હવે, એટલે છેલ્લે બધાને આવજો.
શું થયું? ના ના, અમારે બધા એને બાય બાય કેવું પડે કે નહીં યજમાન લોકોને. ચલો બ્રિજેશભાઈ, આપણે સ્વાતિને મીવાનને મિસ કર્યા રિયલી.
હા ચાલો, મિસ કર્યા પણ હવે શું કરવું, હવે એની તબિયત સારી નથી એટલે.
હા, બહુ મિસ કર્યા. હા, કોમલ, અજય અને આપણો સ્મિત એવરગ્રીન,
કોમલ, અજય, એવરગ્રીન. ના ના, વાંધો નહીં પણ
એને કર્યા મિસ.
બે નાના છોકરાઓ જે સૌથી હજુ નવું એડિશન છે ગ્રુપમાં, બે કાનુડાઓ.
બે નાના છોકરા કાનુડાઓ બંને આ વખતના. હા, બંને કાનુડાઓ મિસ કર્યા.
સાચી વાત છે. ચલો.
હા, જવાનું મન નથી થતું, પણ હવે જવું તો પડશે જ તે. શું કેવું ડિમ્પલ, મજા આવે છે બધું આમ ખાલી જોઈને જ તે યાર. ત્યાં જે ગણપતિ છે બે ત્રણ ત્યાં આવ્યા છે અત્યારે. એકદમ વાતાવરણ કહીને પેલું પોઝિટિવ વાઇબ્સ વાળું છે, મજા જ આવે છે તે. હા, કેટલું શાંતિથી કરે.
તમારી ગાડી?
જય ગણપતિ બાપા.
જય ગણપતિ.
ચાલો મળ્યા.
Bye Arya, bye Niya.
નહીં, મજા આવી તને? નહીં, તો બહુ એન્જોય કર્યું હે ને.
નહીં, હલકું થવું પડે ને.
આર્યને થોડી વાર વચ્ચે ગાડીને જવું પડ્યું.
થવું પડે ને, યજમાન હોય તો થઈ ગયું.
આર્યન, તારી આઈસ બતાવ તો હવે કેવી છે?
હા,
હે,
I think little bit better થઈ ગઈ હવે.
લગાવવું પડશે કાંઈ? લઈ જવું પડશે ઓલા લોહીનું જતું રહે એના માટે?
ના ના, એ તો જતું રહેશે, જતું
એ જાતે જ હતું.
જતું રહેશે ને?
રહેશે, જતું રહેશે, પણ એકાદ બે દિવસ થશે. લોહી મરી ગયું હોય ને, એના જો આંખમાં થોડુંક લોહી આવી ગયું હોય ઉપર.
એવું થઈ ગયું. કીધું ડોક્ટર સાહેબ ને પૂછી લઈએ ને, મળ્યા છે તો.
ના ના ના, બરાબર છે. હવે અમારી ગાડીઓ જતી રહી છે. હવે જો એક ગાડી ગઈ, આ બીજી ગાડી.
ચલો આવજો, ફરી વાર પાછી મળીએ આપણે.
સારું ચલો, હા
હા, પાછો આવજો.
કરીએ છીએ અમે.
અમારે તમને ક્વેશ્ચન તો આજે પૂછવો જોઈએ કે આટલા ટાઈમથી ભગવાન તમારી ઘરે એઝ અ ગેસ્ટ આવ્યા હતા, આજે તમે એમને વિદાય આપી છે, તો તમે કેવું ફીલ કરો છો?
મેં આજ રાજેશને કીધું, મને ખરેખર આમ કંઈક ફીલ થયું કે મારાથી કંઈક જતું રહ્યું હોય ને એવું એમ આજે થયું.
સાચી વાત છે. આટલો જ દિવસ, મતલબ 9 દિવસ, 7 દિવસ ને 7 દિવસ આપણી ઘરે હોય તો એક આપણું રૂટીન હોય કે આપણે રોજે.
આ આપણે 7 દિવસ રહ્યા આપણા ઘરે. ના, મંદિર વાળા કરતા હતા, પણ તો પણ મંદિરે છે ને ત્યારે આરતી ને એવું કરતા અમે, એટલે કે સેવા પૂજા ને બધું મંદિર વાળા કરતા.
બરાબર. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ નેક્સ્ટ યર જલ્દી જલ્દી આવે.
જલ્દી.
ખાલી એમ પિકનિક કરવા આવીએ ને તો બહુ મજા આવે.
આ કેટલું સરસ જગ્યા છે. અમે લોકો પરેશભાઈ લઈને આવ્યા હતા, પછી મારી ફ્રેન્ડ આવી હતી ને પારુલ, એને લઈને આવ્યા હતા. તો આમ મજા આવે એવી જગ્યા છે, બહુ સરસ જગ્યા છે.
જ્યાં નાની બોટ છે ને એ તમને 6 કે 8 જણાની હોય, એ તમને 6 જણાની હાયર કરવા દે અને સેલ્ફ ડ્રાઈવ જેવું હોય.
આ તમે હા, અને તમે બેસી શકો અંદર. આ છે ને હિસ્ટોરિકલ જ સિટી છે, બહુ સરસ છે. સમરમાં પછી એક વખત ગોઠવશું આપણે લોકો અહીંયા, એવું છે ને તો
આપણે શેક્સપિયર છે ને ફેમસ પેલો રાઇટર, એનું બર્થ પ્લેસ છે.
એનું બર્થ પ્લેસ છે આ.
જે આગળ આ સ્ટ્રીટ છે ને ત્યાંથી અંદર જાવ ને ત્યાં એનું ઘર છે, એને મ્યુઝિયમ બનાવેલું છે.
ત્યાં અમે લોકો પરેશભાઈ વખતે ત્યાં ગયેલા, એ વ્લોગમાં હશે આખું એનું વિસર્જનનું એક્સપિરિયન્સ રચી છે. આમ તો આપણો પાંચમી વખત છે.
હા, વિસર્જન શાંતિથી પતી ગયું. ધારા કરતાં વધારે મજા આવી. વેધરનું થોડું હતું, રેન થોડી વાર આવ્યો, આમ ક્લાઉડી વેધર હતું.
તો ગણપતિ બાપાની વિદાય માટે થોડી વાર તો આવવું જ જોઈએ.
પણ આમ બહુ કઈ વેધર એટલા બધા કઈ ખાસ હેરાન નથી કર્યા.
મજા આવી વેધર, સપોર્ટ કર્યો આપણને.
મજા આવી.
હમ હમ ચિરાગ, ડિમ્પલ.
બહુ મજા આવી.
બહુ જ મજા આવી.
હા, અત્યારે આવવાનું મન નતું થતું કા આપણને.
હા.
મને ડિમ્પલ એવું હતું કે રોકાઈ જાય, એટલું આમ પોઝિટિવ વાઇબ્સ ને બધા આરતી કરતા હતા શાંતિથી, કેટલી મજા આવતી હતી.
ત્યાંથી આવવાનું મન નહોતું. હતી હા, લાસ્ટમાં મજા
કાન તને વિસર્જનમાં કેવી મજા આવી?
બહુ મજા આવી.
તારા ફ્રેન્ડ સાથે? હા, બહુ એન્જોય કર્યું. તારી એક્ઝામ કેવી રહી મારી દીકરાની આજે? સરસ. લે, આજ ગણપતિ બાપા એ તારા માટે શું કહે કે એક્ઝામમાં હાજર હાજર રહ્યા હતા તારી જોડે અને તને એક્ઝામ પણ સરસ અપાવડાવી દીધી.
પાસ થઈ જાય.
હા, સારું, ચલો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો બધા.
સબસ્ક્રાઇબ કરો.